જીવનમાં કોઈ પણ માણસ હંમેશા સુખી નથી રહેતો. માણસ પાસે પૈસા હોય ને તો એ સુખી નથી હોતો. એટલે એવું નથી કે પૈસા જ સુખ છે. આપણે શરીર સારું હોવું જોઈએ. પૈસા હોય અને શરીર આપણું કામ ના કરતું હોય તો સુખ ના કહેવાય. હવે શરીર તમારું સારું ના હોય તો પૈસા શું કામના? પૈસાને શું કરશો? એટલે પેલું સુખ શરીર, શરીર સારું હોવું જોઈએ. પૈસા તો કમાઈ લેવાશે. પૈસાનું સુખ સુખ ના કહેવાય. પૈસાની સાથે સાથે આપણું શરીર સારું હોય ને તો એને સુખ કહેવાય. સુખ અને દુઃખ એ બંને જીવનના ભાગ છે. સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવે જ છે. જો જીવનમાં સુખ ના હોત ને તો દુઃખની કિંમત ના સમજાય અને આપણે તો ભગવાનને યાદ ના કરે. બધા સુખી જ હોત તો, તમે વિચારો, બધા સુખી જ હોત તો, કોઈને દુઃખ જ ના હોત તો, બધા પાસે પૈસા પૈસા હોત તો તો કોઈ કમાવાય ના જાય. સુખ એટલે માત્ર પૈસા નથી, મનની શાંતિ, સંતોષ અને ખુશી છે. નાની નાની વસ્તુમાં આનંદ લેવો ને એટલે સાચું સુખ. પરિવાર સાથે સમય પસાર કરવો અને સ્વસ્થ રહેવું અને પોતાની જાત સાથે ખુશ રહેવું. દુઃખ જીવનનો શિક્ષક છે અને દુઃખ આપણને મજબૂત બનાવે છે. કર્મના ફળ તરીકે સુખ અને દુઃખ આવે છે, બધાને આવે છે. સમય બદલાતો રહે છે. સમય ક્યારે એક સરખો રહેતો નથી. મહેનત કરવાથી બધું મળે છે. એટલે ધીરજ રાખવી, અહંકાર ન કરવો. એટલે ધીરજ રાખવી, અહંકાર ન કરવો અને સુખ વેચવાથી સુખ વધે છે. પણ અત્યારે કોઈ સુખ વેચતું નથી, અહંકાર વધારે કરે છે. પૈસા વાળા હોય એને તો અભિમાનનો પાર ના હોય, એવું છે ને અત્યારે કળિયુગ. દુઃખમાં ક્યારે કોઈની મજાક ના ઉડાડવી અને દુઃખ આવે ત્યારે કોઈને દોષ ના આપવો. સમયને સમય આપવો, દુઃખથી ભાગવું નહીં. જીવન બહુ સુંદર છે, બસ જોવાનો દ્રષ્ટિકોણ બદલવો પડે. સુખ અને દુઃખ વગર જીવન અધૂરું છે. તમને મારા વિડીયોમાં સુખ અને દુઃખમાંથી કઈ પ્રેરણા મળે અને તમને મારો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં મને જણાવવાનું ભૂલતા નહીં કે તમને મારા વીડિયો જોવા ગમે છે કે નહીં, તો હું તમારી માટે નવા નવા મોટિવેશન વીડિયો લાવતી રહું જો તમને ગમતા હોય તો. અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે આ સુખ દુઃખના વિડીયોમાંથી તમે શું શીખ્યા. તો ચલો મળીએ આવા નવા મોટિવેશન વીડિયો સાથે.